આકાશવાણી ભુજ સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. સમાચારના આરંભે કોરોના સામેની રાષ્ટ્રની એકજૂટ લડતમાં આપ પણ જોડાવ અને કોરોનાથી બચાવ તથા સુરક્ષાના ત્રણ સરળ ઉપાય અપનાવો. હંમેશા માસ્ક પહેરો, 2 ગજની દૂરી એટલે કે સામાજિક અંતર જાળવો અને હાથ તથા મોંની સ્વચ્છતા જાળવો. હવે જોઈએ સમાચાર. આગામી 16 જાન્યુઆરીથી સમગ્ર દેશમાં કોરોના રસીકરણ કાર્યક્રમ શરૂ થવાનો છે. તે સંદર્ભે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે રાજ્યોના મુખ્યમંત્રીઓ સાથે સાંજે 4 વાગ્યે વિડીયો કોન્ફરન્સથી બેઠક યોજી તે અંગેની માહિતી મેળવશે. કોરોના સામેના જંગમાં ગુજરાતે જીત મેળવી છે. તબીબો અને કોરોના વોરિયર્સને પ્રથમ તબક્કામાં 16 જાન્યુઆરીથી અપાનારી વેક્સિનેશન માટે ગુજરાત સરકાર સંપૂર્ણ સજ્જ છે એવું સુરતમાં આદિવાસી વિસ્તારમાં માંડવી ખાતે પાણી યોજનાના ખાતમુહૂર્તના કાર્યક્રમમાં સંબોધન દરમિયાન રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જણાવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે સમગ્ર રાજ્યમાં તમામ જિલ્લામાં તાલુકાની આરોગ્ય ટીમ દ્વારા વેક્સિનનો ડ્રાયરન યોજાઈ ગયો છે, ત્યારે તબક્કાવાર સૌને વેક્સિન મળી રહેશે. કોરોના હારશે અને ગુજરાત જીતશે તેવો આશાવાદ શ્રી રૂપાણીએ વ્યક્ત કર્યો હતો. સમગ્ર રાજ્યમાં આજથી ધોરણ 10 અને ધોરણ 12ના વર્ગો શરૂ થવા જઈ રહ્યા છે, ત્યારે સમગ્ર શાળા સેનિટાઈઝ કરવી, બેઠક વ્યવસ્થા સુનિશ્ચિત કરવા સાથે વિદ્યાર્થીઓ અને શિક્ષકોના સ્વાસ્થ્યને ધ્યાને લઈ સંપૂર્ણ વ્યવસ્થા પૂર્ણ થઈ ગયેલ છે. દર વર્ષે શાળા શરૂ થાય ત્યારે પ્રવેશોત્સવની કામગીરી કરવામાં આવે છે અને આ વર્ષે ફૂલ, કુમકુમ, ચોકલેટ વગર માત્ર શાબ્દિક સ્વાગતથી પ્રવેશોત્સવ કરવામાં આવશે. કમિશનરની કચેરી ગાંધીનગર દ્વારા રાજ્યના 21 જિલ્લાઓમાં જુદા જુદા મંત્રીઓને શાળા પ્રવેશોત્સવમાં હાજરી આપવા જણાવેલ છે. જ્યારે કચ્છ જિલ્લામાં ભુજની વીડી હાઈસ્કૂલ ખાતે ધારાસભ્ય ડોક્ટર નીમાબેન આચાર્ય, નખત્રાણા ટીડી વેલાણી વિદ્યાલય ખાતે માજી ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા અને ગાંધીધામની એમપી પટેલ કન્યા વિદ્યાલય ખાતે ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી શાળા પ્રવેશોત્સવમાં હાજરી આપી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરશે તેવું કચ્છ જિલ્લા શિક્ષણાધિકારી કચેરીની યાદીમાં જણાવાયું છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ સપ્તાહની ઉજવણી અંતર્ગત દીકરીઓ પ્રગતિ કરે તે માટે અને તેમને વધુ પ્રોત્સાહન મળે તે હેતુથી અનેક કાર્યક્રમો થઈ રહેલા છે. જેમાં ભુજની યુવતી કુમારી રીતુ અતુલભાઈ ગોરની તેમણે કરેલી વિવિધ પ્રવૃત્તિઓ અંતર્ગત રાજ્યકક્ષાએ પસંદગી થયેલ છે. બહુમુખી પ્રતિભા ધરાવતા એવા રીતુ હાલે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ફરજ બજાવી રહ્યા છે. આકાશવાણી ભુજ સાથેની વિશેષ વાતચીતમાં પોતાની અનોખી સિદ્ધિ અંગે વાત કરતા કુમારી રીતુ અતુલભાઈ ગોર.
આજે બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત મારી પસંદગી રાજ્ય કક્ષાએથી શ્રેષ્ઠ દીકરી તરીકે કરવામાં આવી છે, જેમાં અલગ અલગ જિલ્લાઓમાંથી અલગ અલગ દીકરીઓની પસંદગી કરવામાં આવી છે. ખાસ કરીને મેં નાનપણથી જ ફિલ્મ, પછી રાજ્ય કક્ષાએ એવોર્ડ અને 2018માં સ્પીકર ઓફ કચ્છનું બિરુદ પ્રાપ્ત કર્યું હતું અને રાજ્યપાલશ્રીના હસ્તે મેં બીએ બેચલર્સ ઓફ ઇંગ્લિશ અને માસ્ટર્સ ઓફ ઇંગ્લિશ એ બંનેમાં મેં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. અને મારી જે પસંદગી કરવામાં આવી છે તેથી તારીખ 11ના મારી જે as a successful daughter, the proud daughter of Gujarat, એમાં આખી મારી ડોક્યુમેન્ટરી અને એમાં મારો ઇન્ટરવ્યૂ પણ પ્રસારિત કરવામાં આવશે.
ભારતમાં સતત ત્રીજા દિવસે કોરોનાના 19,000થી ઓછા નવા કેસ આવવાની સાથે રિકવરી રેટ 96.42% થયાના સારા સમાચાર છે. ગુજરાતમાં નવા 671 કેસ સામે 806 દર્દી સાજા થયા છે, તો કચ્છમાં 20 નવા કેસ સામે 23 દર્દી સાજા થતા ઘરે પરત જવાની રજા મળી છે. આરોગ્ય વિભાગની યાદી અનુસાર કચ્છના કુલ 20 પૈકી અંજારમાં 7, ભુજમાં 4, મુન્દ્રામાં 4, ગાંધીધામમાં 3, જ્યારે માંડવી અને નખત્રાણામાં એક એક કેસ નોંધાયો છે. આમ કચ્છ જિલ્લામાં કોરોના રિકવરી રેટ 91.92%એ પહોંચ્યો છે. હવામાન. સમગ્ર રાજ્ય સાથે ખાસ કરીને કચ્છ જિલ્લામાં આ વખતે ઠંડી વધુ રહેવા પામી છે. છેલ્લા 24 કલાક દરમિયાન ભુજ ખાતે લઘુત્તમ તાપમાન 11 ડિગ્રી, નલિયા ખાતે 7.8 ડિગ્રી, કંડલા એરપોર્ટમાં 12 અને કંડલા પોર્ટમાં 12.4 ડિગ્રી સાથે મહત્તમ તાપમાન 24 ડિગ્રી આસપાસ સ્થિર રહેવાનું અહેવાલ હવામાન વિભાગ દ્વારા પ્રાપ્ત થયો છે અને આગામી 24 કલાક દરમિયાન ઠંડીનું જોર યથાવત રહેશે એવું એક યાદીમાં જણાવાયું છે. આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.